ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં સમાવિષ્ટ પીપલદહાડ ગામમાં પાણી પુરવઠા જૂથ યોજનાના કુવા રીપેરીંગ કામમાં ભ્રષ્ટાચારની ભીતિ છે, જેમાં કોઈ બે મત નથી. પીપલદહાડ જૂથ પાણી પુરવઠાનો કુવાને લગભગ 20 વર્ષ થયા છે. પીપલદહાડથી આજુબાજુના 20થી 22 ગામોને પાણી પૂરું પાડતો આ કૂવો છે. 20થી 22 ગામોને જ્યારે પાણીની સમસ્યાની હલ થતું હોય છે, ત્યારે આ કૂવાને ઉનાળા દરમિયાન રિપેરિંગ કામ કરવામાં આવતું હતું, પણ ખાલી બતાવવા માટેની પ્રોસેસ હોય તેમ ખાલી સિમેન્ટનું પાણી ચોપડી હોય તેમ દેખાય છે. જ્યારે ચોમાસાની શરૂઆત જના વરસાદમાં કૂવામાં તિરાડ પડી ગઈ છે, તો શું આવા રિપેરિંગ કામનો શું મતલબ? આ કૂવા રિપેરિંગ કામમાં અધિકારીઓનો હિસ્સો કેટલો હશે એ તો કોન્ટ્રાક્ટરને જ ખબર હશે. ત્યારે આવું રિપેરિંગ કામમાં સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર થયો હોય તેમ નજરે પડે છે. આ પીપલ દહાડ જૂથ પાણી પુરવઠાના કૂવામાંથી ગામ લોકો પાણી વપરાશ કરતા હોય છે, તેથી કૂવામાં પાણી ભરતા લોકો સાથે ગમે ત્યારે દુર્ઘટના ઘટી શકે છે. તેમજ કૂવાના આજુબાજુથી નાના છોકરાઓ નદીએ જતા હોય છે, ત્યારે આ જૂથ પાણી પુરવઠા યોજનાનો કૂવો નદી કિનારા પર હોવાના કારણે કૂવો છલોછલ ભરાયેલો હોય છે. ત્યારે કૂવાને તિરાડ પડવાના કારણે કૂવામાં જાનહાનિ દુર્ઘટના ઘટવાની સંભાવના હોઈ શકે, તેનો જવાબદાર કોણ, તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. TAHELKA news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.